હવે મિત્રો હું બનાવવા જઈ રહ્યો છું ભાગ ત્રણ, તો એ જેમાં આપણે જાશું મણિકર્ણથી ધર્મશાળા, જે અઢીસો કિલોમીટર અંતરે આવેલું છે ને આખી રાત આપણે બસ ચાલશે ને સવારે પહોંચી જશું. આ મારા જૂના વિડીયો છે, તેને હું એડિટ કરીને વોઇસ ઓવર કરીને તમારી સામે રજૂ કરું છું. તમને મિત્રો ગમે વિડીયો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો. મણિકરણથી નીકળી આખી રાત બસ ચાલ્યા પછી સવારે પહોંચી ગયા ધર્મશાળા. મણિકરણથી ધર્મશાળા અઢીસો કિલોમીટર દૂર છે, જેને અમારે પહોંચવામાં નવ કલાકનો સમય લાગ્યો. સવારમાં વહેલા પહોંચી ગયા, જેથી કરી હોટલનો એક પણ રૂમ ખાલી નહોતો. પછી તો શું, પછી તો હોલમાં સૂવાનો વારો આવ્યો. બધા એક સાથે સૂઈ ગયા હોલની અંદર. ચાલતી બસમાં તો કોને નીંદર આવે? આખી રાત બસ ચાલ્યા પછી સીધો હોલ મળ્યો તો એમાં સૂઈ ગયા, પણ થાક તો બહુ જ હતો તો ઉતરતો જ નહોતો. બધા મોડે સુધી સૂતા રહ્યા. સૂરજ દાદા ઉગી ગયા. સરસ મજાનું વ્યૂ આપણને ધર્મશાળાનું જોવા મળ્યું. પછી તો રૂમ પણ મળી ગયો. પછી સવારમાં કર્યું ટીવી ચાલુ, સમાચાર જોઈ લીધા. ધર્મશાળામાં એક મોટું ક્રિકેટનું સ્ટેડિયમ આવેલું છે, તો ત્યાં આપણે જઈ રહ્યા છીએ ટેક્સી બાંધીને. સીધા પહોંચી ગયા સ્ટેડિયમ પર. ત્યાં પહોંચીને સુંદર મજાના ગુલાબના આપણે ફૂલ જોયા. હિમાચલ પ્રદેશના ધર્મશાળાનું સ્ટેડિયમ દુનિયાનું સૌથી ઊંચાઈ પર આવેલું સ્ટેડિયમ છે. ધર્મશાળા હિલ સ્ટેશન ઉપરાંત ક્રિકેટનું સ્ટેડિયમને કારણે દુનિયાભરમાં પ્રખ્યાત છે. અમે ગયા ત્યારે કોઈ પ્રકારની મેચ નહોતી ને આખું સ્ટેડિયમ ખાલી હતું. સ્ટેડિયમમાં બેસી ક્રિકેટ મેચ જોવાની એક યાદગાર ક્ષણ બની જાય છે. કુદરતી સુંદરતા સાથે ક્રિકેટની મજા પ્રવાસીઓને, રમત પ્રેમીઓને બંનેને દિલ જીતી લે છે. હવે અમે પહોંચી ગયા છીએ શહીદ સ્મારકની અંદર, જે દેવધરના જંગલોની વચ્ચે આવેલું છે. આ સ્મારક આપણા જવાનોની યાદમાં બનાવેલું છે. અહીં ઘણા અલગ અલગ પ્રદર્શનો રાખવામાં આવેલી છે, જેમ કે ફાઇટર પ્લેન, ટેન્ટ, બીજું ઘણું બધું છે આની અંદર જોવાલાયક. એક ભારત દેશનો નકશો પણ બનાવવામાં આવેલો છે, જે આપણને દૂરથી જ દેખાય છે. બધા રાજ્યોના અલગ અલગ કલર કરેલા છે. એક મંદિર આવેલું છે ભોળાનાથ દાદાનું, જે તળાવને કિનારે આવેલું છે, જેને દુર્વેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત છે. તે ખૂબ જ સુંદર મજાનું તળાવ, તેની બાજુમાં જ ભોળાનાથનું મંદિર. લોકેશન પણ એક નંબર લાગ્યો.
દુર્વેશ્વર મહાદેવના દર્શન કરીને પછી પડાવ્યો બધાએ ગ્રુપ ફોટો. પણ દાદા કે ફિટ નહોતા થતા ફોટાની અંદર, એટલે નીચે બેસીને પડાવી લીધો ફોટો એણે. કેવા બધા મસ્ત લાગે છે. હોટલે પહોંચતા પહોંચતા પડી ગઈ રાતને બીજે દિવસે આપણે જવાનું છે દલાઈ લામાના દર્શન કરવા માટે. હોટલેથી નીકળી સીધા સવારમાં પહોંચી ગયા દલાઈ લામાના દર્શન કરવા માટે, જે ધર્મશાલાથી અગિયાર કિલોમીટરના અંતરે આવેલું છે. ટેમ્પલનું કોતરણી કામ એટલું મસ્ત કરવામાં આવેલું છે, અમે જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. આને પ્રેવિલ કહેવાય, આપણે ગુજરાતીમાં માળા કહીએ. આ ધર્મશાલાની અંદર દલાઈ લામાનું મુખ્ય મંદિર છે. ભાઈ સાચું કહું, અહીં આવીને મગજ એકદમ શાંત થઈ ગયું. શું વાતાવરણ છે! મૂર્તિ જોઈને કેટલી શાંતિનો અહેસાસ થાય છે. આ દલાઈ લામાનું મુખ્ય મંદિર છે, જ્યાંથી આ ભાષણ કરતા હોય છે. આપણે આપણા મંદિરમાં આ રીતે પ્રણામ કરતા હોય છે, દંડવત પ્રણામ કહીએ તો આ લોકોનું કંઈક રિવાજ આવો જ છે, એવી જ રીતે એ લોકો કરે છે. સંકુલમાં પ્રવેશ કરતી વખતે અવાજોના પડઘા આપણી જિજ્ઞાસા જાગૃત કરી દે છે. હાથની તાળીઓ દ્વારા વિરામ ચિહ્ન આપે છે, આપણે ભલે એને દલીલ સમજીએ. આ એક ચર્ચા હંમેશા જોવા માટે રસપ્રદ છે. આ એક મોટું સ્પ્રે વ્હીલ છે, જેને ફેરવવામાં થોડીક શક્તિની જરૂર પડે છે. આના કૂતરા તો ભાઈ બહુ માથા ભારે. અમે અંદર એન્ટ્રી લીધી એ ભેગા જ અમને કવડવા દોડ્યું. જે નાનું એવું પણ નાગનું બચ્ચું છે. હવે બધા સવારે વહેલા ઉઠીને પાછા જઈ રહ્યા છીએ Dalhousie, જે ધર્મશાળાથી દોઢસો કિલોમીટરના અંતરે આવેલું છે અને ખૂબ જ મસ્ત વ્યૂ પોઈન્ટ ત્યાં પણ છે. ચાલો તે જઈએ ને જોઈએ. હવે સવારે બધા વહેલા ઉઠી પાછી ટેક્સી બાંધીને નીકળી ગયા Dalhousie જવા માટે. ડેલહાઉસીમાં પણ ખૂબ જ ઠંડી પડે, પણ સવારમાં વરસાદ પણ સારો આવી ગયો. ધર્મશાલામાં આધ્યાત્મિક ઉર્જા લીધા બાદ હવે આપણે કુદરતી સૌંદર્ય માણવાનું છે, તો ચાલો હવે જઈએ.
વાહ, આ વ્યૂ જુઓ, આપણે વાદળા ઉપર છીએ. ઠંડી તો જોરદાર છે. અહીં ઊભા રહેવાની મજા કંઈક અલગ જ છે. આખું Dalhousie આપણી નીચે હોય તેવું લાગી રહ્યું છે. આવું વ્યૂ જોવું હોય ને તો જૂનાગઢના ગિરનારમાં જવું પડે. મેં એક વીડિયો મૂક્યો છે ગિરનાર પર્વતનું ચોમાસામાં એક જુદું જ રૂપ, જે મારી ચેનલ ઉપર મેં મૂકેલો છે, તો ચેનલની વિઝિટ કરીને આ વીડિયો જોઈ લેજો. ઠંડી એટલી કે મોઢામાંથી ધુવાડા નીકળી જાય. વીડિયો બનાવવામાં ઘણી બધી મહેનત થતી હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો ને તમારા મિત્રો સાથે શેર કરી લેજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછજો. લેડીઝ લોકોને લાગી ગઈ ભૂખ, તો એક જગ્યાએ મેગી ખાવા માટે ઊભા રહી ગયા. કોકે પીધા ચા પાણીને કોકે કર્યો નાસ્તો. થોડોક એવો વરસાદ આવે ને નાના મોટા ઝરણા તરત જ ચાલુ થઈ જાય. આ વાદળા તો પહાડો હારે વાતો કરવા માટે નીચે આવી જાય છો. હવે અમે જઈ રહ્યા છીએ અમારી ટેક્સીમાં Dalhousieથી ખજ્જીયાર, જે બાવીસ કિલોમીટર દૂર છે. તેને મિની સ્વિટ્ઝરલેન્ડ પણ કહેવાય છે. સમય પસાર કરવા માટે અમે અંતાક્ષરી રમતા રમતા જઈ રહ્યા છીએ. ગીતોનો આનંદ માણી રહ્યા છીએ. કોઈક સૂરમાં ગાય છે તો કોઈક બે સૂરમાં. ઓ my God, આ શું છે? આ ખરેખર ભારત છે? આ સીન જોયા બાદ મને સૌપ્રથમ આ જ વિચાર આવ્યો. દોસ્તો, આ છે મિની સ્વિટ્ઝરલેન્ડ, એટલે કે Dalhousieનું ખજ્જીયાર, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે પણ ઓળખાય છે. ખજ્જીયાર પહોંચીને બધાના ચહેરા ઉપર તો અલગ જ ખુશી જોવા મળે છે.
મિત્રો, તમારે સસલા હારે ફોટો પડાવો તો ત્રીસ રૂપિયામાં તમને સસલા સાથે ફોટો પાડવા મળશે. અમારા ટૂર ઓર્ગેનાઇઝરે આજે અમને જમવાનું સાથે જ ટેક્સીમાં આપી દીધું, કારણ કે અમારે બપોરે આવતા આવતા ખૂબ જ મોડું થઈ જવાનું હતું. તો આપણે એક સાથે બેસી ગયા જમવા માટે. હવે કોઈક ઘાસ પર દોડી રહ્યા છે, કોઈક ઘોડે સવારી કરી રહ્યા છે, કોઈક જોમ્બિંગ કરી રહ્યા છે, કોઈક ગ્રુપ ફોટા પડાવી રહ્યા છે, કોઈક જમી રહ્યા છે. આપણને એમાંથી એકેય વસ્તુ જામી નહીં, એટલે એક્ટિવિટી કરવા માટે આપણે નવી જ ચેલેન્જ એક્સેપ્ટ કરી, ઘેટા પકડવાનું કામ. ઘણીવાર ઘેટા પાછળ દોડ્યા પછી એકેય ઘેટું પકડાણું નહીં. પછી કામ સોંપ્યું મારી પત્નીને, એને તો ભાળીને જ ઘેટા ભાગી ગયા. અમે ડેલહાઉસીમાં એક જગ્યાએ હેર કટિંગ કરાવવા ગયા તો ત્યાં વાત સાંભળી કે ડેનકુંડ નામની એક જગ્યા છે, ત્યાં તમે જાશો એટલે તમને બરફ જોવા મળશે. પછી તો શું, બરફનું નામ સાંભળીને સીધા બધા પહોંચી ગયા ડેનકુંડ. મનાલીનો જે આનંદ લીધો છે એ ફરી વખત લેવાનો છે ડેનકુંડની અંદર. પછી તો શું, બધા નાના બાળકોની જેમ એક પછી એક મળ્યા લસરપટ્ટી ખાવા. પછી રસ્તામાં આવે ચંબા, તો ત્યાં પહોંચી ગયા મસ્ત મજાની ટેન્ક જોવા માટે. પછી જોયા ફાઇટર પ્લેન. પછી કર્યું એક ખાસ કામ, કયું તો કે ફોટા પડાવવાનું.
પછી બીજે દિવસે સવારે વહેલા નીકળી ગયા અમૃતસર જવા માટે. બસો કિલોમીટર દૂર થાય છે ડેલહાઉસીથી અમૃતસર.